પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કુવૈત પહોંચતા ભારતીય સમુદાય દ્વારા કરાયું ભવ્ય સ્વાગત. પ્રધાનમંત્રી કુવૈતના ઉચ્ચ નેતૃત્વ સાથે કરશે મુલાકાત. આ પ્રવાસ ભારત અને કુવૈતની મિત્રતાના સંબંધોને કરશે વધુ મજબૂત. અગરતલામાં પૂર્વોત્તર પરિષદની 72મી પૂર્ણ સત્ર બેઠકની કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કરી અધ્યક્ષતા. કહ્યું, પૂર્વોત્તરમાં ઝડપથી થઈ રહ્યો છે વિકાસ. સમગ્ર દેશ ઈચ્છી રહ્યો છે કે પૂર્વોત્તર ભારત સમૃદ્ધ બને. દિલ્હીના ઉપરાજ્યપાલ વીકે સક્સેનાએ આબકારી નીતિ મામલે અરવિંદ કેજરીવાલ પર કેસ ચલાવવા ઈડીને આપી મંજૂરી. ભાજપે કેજરીવાલને ગણાવ્યા શરાબ નીતિ કૌભાંડના સૂત્રધાર. આજે ઉજવાઈ રહ્યો છે વિશ્વ ધ્યાન દિવસ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ધ્યાનને દૈનિક જીવનનો ભાગ બનાવવા લોકોને કરી અપીલ. ધ્યાનને ગણાવ્યું શાંતિ અને સંવાદિતા લાવવાનો એક શક્તિશાળી માર્ગ. રાજ્યમાં પણ ઠેર ઠેર કરાઈ વિશ્વ ધ્યાન દિવસની ઉજવણી. ગુજરાતમાં 41 સ્થળોએ ધ્યાન યોગ શિબિરનું આયોજન. ગુજરાત યુનિવર્સિટી ખાતે ધ્યાન શિબિરમાં શિવકૃપાનંદ સ્વામી રહ્યા ઉપસ્થિત. આવતીકાલે રાજ્યના 754 કેન્દ્રો પર યોજાશે રાજ્ય વેરા નિરીક્ષકની પરીક્ષા. 300 જગ્યાઓ માટે 1.85 લાખ ઉમેદવારો આપશે પરીક્ષા. તો ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમની આસિસ્ટન્ટ મેનેજરની પરીક્ષા માટે 27 ડિસેમ્બર સુધી ભરી શકાશે સંમતિપત્રક. પાકિસ્તાનમાં આતંકી હુમલો. ખૈબર પખ્તુનખ્વામાં સુરક્ષા ચોકીને નિશાન બનાવી કર્યો આત્મઘાતી વિસ્ફોટ. 16 પાકિસ્તાની સૈનિકોના મોત, 8 ઈજાગ્રસ્ત. રાજ્યમાં કડકડતી ઠંડીનો અહેસાસ. 5.8 ડિગ્રી સાથે નલિયામાં સૌથી ઓછું તાપમાન. રાજકોટમાં 9.4, અમદાવાદ ગાંધીનગરમાં 14.4 તાપમાન. 17, 28 ડિસેમ્બરે રાજ્યમાં માવઠાની શક્યતા.